અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ડીમાર્ટમાંથી ખરીદેલા દહીંમાં ફૂગ વળેલી જોવા મળી. એક બાદ એક જે આરોગ્યના અસુરો છે તે સામે આવી રહ્યા છે. મિલ્કી મિસ્ટ નામની કંપનીના દહીંમાં જોવા મળી ફૂગ. ગ્રાહકે ખરીદ્યો હતો દહીંનો 1 કિલોનો ડબ્બો. સમગ્ર મામલે ડીમાર્ટમાં રજૂઆત કરતા ઉદ્ધતાઈ ભર્યો જવાબ મળ્યો છે. ગ્રાહકે બિલ સાથે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. નફો કમાવાની લાયમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ચુક્યા છે. મુકેશ, વધુ એકવાર આરોગ્યના અસુરો પકડાયા છે. આ વખતે ડીમાર્ટમાંથી ખરીદેલા 1 કિલોના દહીંના ડબ્બામાંથી ફૂગ મળી આવી છે.
પ્રતિપાલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો કે જે કહી શકાય કે ભેળસેળ કરવી અને જે અખાદ્ય ચીજવસ્તુઓ વેચવી ખરેખર ગુનો છે. તંત્ર પણ એની સામે કડક પગલાં લેતું હોય છે, પરંતુ હજુ વધુ કડક થવાની જરૂર હોય પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહેસાણા રાધનપુર સર્કલ ઉપર આવેલા ડીમાર્ટ જે શોપિંગ મોલ છે એની અંદરથી એક ગ્રાહક એટલે કે કાર્તિક પૂજારા નામના એક ગ્રાહકે ત્યાંથી 1 કિલો મિલ્કી મિસ્ટ નો ડબ્બો એની અંદર જે દહીં આવતું હોય છે લીધો હતો ને ત્યારબાદ એ ઘેર જઈને ખોલે છે તો એની અંદરથી ફૂગ દેખાશે, તો ફૂગ દેખાતા એ આશ્ચર્યમાં પડી અને અન્ય કોઈના જીવ સાથે ચેડા ના થાય તે હેતુથી એને ખાસ જે છે ડીમાર્ટમાં કોલ કરીને જાણ કરી હતી, પરંતુ ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપતા કાર્તિક પૂજારાએ જે છે ડીમાર્ટનું બિલ સહિતનો જે વિડીયો છે બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ત્યારે ખાસ તંત્રએ જાગવાની જરૂર છે. આવા ટાઈપના મોટા મોલ પદાર્થો વેચાવા એક બિલકુલ શરમજનક કહી શકાય.
જી, આભાર મુકેશ માહિતી બદલ.